સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે હું હિંડોળાનું ભજન લઈને આવી છું, તો પૂરેપૂરું સાંભળજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજે હો આવજે, એક વાર આવજે, આવજે હો આવજે, એક વાર આવજે. હિંડોળે ઝૂલવાને કાજ આવજે, હિંડોળે ઝૂલવાને કાજ આવજે, આવજે હો આવજે, એક વાર આવજે. એકલડો આવજે ને ઘર તારું માનજે, એકલડો આવજે ને ઘર તારું માનજે. મોંઘેરા થઈને મહેમાન આવજે, મોંઘેરા થઈને મહેમાન આવજે, આવજે હો આવજે, એક વાર આવજે. સાસુ કઠોર છે, નણંદી ચકોર છે, સાસુ કઠોર છે, નણંદી ચકોર છે, તેને ના થાય જાણ આવજે, તેને ના થાય જાણ આવજે, આવજે હો આવજે, એક વાર આવજે. ધીરે ધીરે આવજે ને મોરલી બજાવજે, ધીરે ધીરે આવજે ને મોરલી બજાવજે. હું તે દ્વારે ઊભી જોઈશ વાટ આવજે, હું તો દ્વારે ઊભી જોઈશ વાટ આવજે, આવજે હો આવજે, એક વાર આવજે. પ્રેમથી ઝુલાવશું ને માખણ ખવરાવશું, પ્રેમથી ઝુલાવશું ને માખણ ખવડાવશું. તને જાજરા આપીશ માન આવજે, તને આપીશ જાજેરા માન આવજે, આવજે હો આવજે, એક વાર આવજે. ફૂલડે વધાવશું ને હોંશે ઝુલાવશું, ફૂલડે વધાવશું ને હોંશે ઝુલાવશું. વૈષ્ણવની એ જ છે આસ આવજે, વૈષ્ણવની એ જ છે આસ આવજે, આવજે હો આવજે, એક વાર આવજે. હિંડોળે ઝૂલવાને કાજ આવજે. આવજે હો આવજે, એક વાર આવજે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.